સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં ગાંગપુર ગામ ખાતે હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત બે હજાર ચોવીસના કેલેન્ડર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુરના નિવાસ સ્થાને બે હજાર ચોવીસના કેલેન્ડર વિતરણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રુપના સદસ્ય, સહયોગશ્રીઓ અને સમાજબંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનો મૌન પાળવામાં આવ્યું હતું. આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા બે હજાર ચોવીસના વર્ષના ચાર હજાર ચારસો નંગ કેલેન્ડર તથા બે હજાર ત્રેવીસના વર્ષના શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત કાર્યક્રમનો હિસાબ અહેવાલની નાની પુસ્તિકાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. દિનેશ પરમાર, Jansakshi News, નવી પાડી, કામરેજ.